જુનાગઢ માંગરોળ તાલુકાના મેખડી ગામે તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ પ્રતાપ માળિયા હાટીના આજ રોજ નાગાભાઈ પરબતભાઈ વાજા ગામ મેખડી મામલતદાર સાહેબ તથા મુસાળ સાહેબ સર્કલ માંગરોળ આવેલા એટલે મેં આ જમીન વારી ગયેલી હતી એટલે હું સ્વેચ્છા છૂટી કરવા માંગુ છું મામલતદારની હાજરીમાં

ભક્તગણો આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગડવદ પાંચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યા થી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યા છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે સ્થળ પચીસ સાંજે છ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પુજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામ માં આશાપુરા ન્યૂઝના ના માધ્યમથી આપ જોઈ શકશો